સાહેબ આવો પરિવર્તન ભાજપ વાળા પણ અવાજ દબાવે છે તમે પણ અવાજ દબાવવા લાગ્યા છો ભાજપ વાળા તો અમારો અવાજ દબાવે છે પણ આ માયકવાળા પણ હવે અવાજ દબાવવા લાગ્યા છે

સૂત્રો બોલીશું ત્યાં સુધી બધા જગ્યા પર બેસી જાવ યુવાનોને તમામ લોકોને નમ્ર વિનંતી છે વધારે સમય હું નથી લેવાનો 10 મિનિટ બધા પોતપોતાની જગ્યા લઈ લો એકવાર આપણે જોરથી નારા બોલાવીશું જય આદિવાસી જય આદિવાસી જય જોહાર જય જોહાર ધન્યવાદ કવાટની ક્રાંતિકારી ભૂમિ પર પરિવર્તન સભામાં અહીં મારી સાથે મંચસ્થ ઉપસ્થિત છોટાઉદેપુર રાઠવા જેમને આપણે હમણાં સાંભળ્યા એવા મારા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા આજે ત્રણ હજાર કાર્યકરો સાથે જેઓ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એવા પરેશભાઈ રાઠવા સાથે લગામીથી પધારેલા અમારા યુવાન સાથી અને યુવાન આગેવાન એવા રાજેશભાઈ રાઠવા સાથે આપણા સૌના વડીલ ડુંગરીના માજી સરપંચ એવા ભંગિયાભાઈ રાઠવા સાથે આપણા કવાટ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નવસિંહભાઈ રાઠવા સાથે જે આપણા વડીલ છે દરેક સભાઓમાં અમે માન એમને આમંત્રણ આપીએ અને અમારું માન રાખીને દરેક સભામાં પોતાની હાજરી હોય એવા સરપંચ શ્રી નેમસિંહભાઈ એમના પુત્ર અને આથા ડુંગરી પંચાયતના સરપંચ એવા આપણા રતનસિંહભાઈ રાઠવા આજે જેઓ આપણી સાથે વિધિવત રીતે જોડાયા છે વાત આંબા ડુંગરના સરપંચ શ્રી નેરસિંહભાઈ અને મંચસ્થ તમામ વડીલો તમામ આગેવાનો મારી સામે બેઠેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ મારા મિત્ર સમાન મારા યુવાન સાથીઓ કર્મચારીઓ મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધા જ માટે એકવાર આપણે સાથીઓ મંચ પર તમે જોઈ લો જેટલા પણ બેઠા છે એ ચાહે ભંગિયા રાઠવા હોય રાધિકા રાઠવા હોય રાજેશભાઈ રાઠવા હોય એ ચાહે પરેશભાઈ રાઠવા હોય નિરંજન વસાવા હોય નવસિંહભાઈ સરપંચ હોય કે અમારા નાગરભાઈ રાઠવા હોય અમારા મુકેશભાઈ બારિયા હોય કે જયતરભાઈ વસાવા હોય હર હંમેશ અમે લોકો માટે અવાજ ઉઠાવતા તમે જોયા હશે તમે મોબાઈલ ખોલતા હશો તો અમે લોકો માટે લડતા હશે વિડીયો તમારામાં આવતા હશે અમે લોકો માટે અવાજ બનતા હશે એમની રજૂઆત કરતા હશે લોકોને ન્યાય મળેની વાત કરતા હશે એના વિડીયો તમે હર હંમેશ જોતા હશો અને એક બાજુ ભાજપના નેતાઓ તમે તમારા નેતાઓ તરફ જોઈ લો એ નેતાઓ તમને ધમકાવાનું કામ કરતા હશે એમના વિડીયો ડરાવતા આવતા હશે ધમકી આપતા આવતા હશે એમના ફોન આવતા હશે મીટર કપી લઈશું કેસ થશે પોલીસ મોકલી દઈશું પાણી નહીં મળે ઝૂંટડું નહીં મળે એવી વાત કરીને ડરાવે છે કે નથી ડરાવતા ભાજપના નેતાઓ ડરાવે છે ને ત્યારે એક બાજુ લોકોના અવાજ ભણવાવાળા લોકો અમે બેઠા છે તમારી લડાઈ લડવાવાળા લોકો અમે બેઠા છે અને એક બાજુ આપણા લોકોને ડરાવવા નહીં ધમકાવવા નહીં દબાવવા નહીં રેડ પડાવવા લોકો બેઠા છે ત્યારે એની સામે જે આજે તમારી હજારોની ઉપસ્થિતિ છે તો આ મંચ પરથી મને એટલી ખાતરી થઈ ગઈ છે એટલો વિશ્વાસ થઈ ગયો છે કે આવનારા દિવસોમાં આજે જે તમારી ઉપસ્થિતિ અમને બતાવે છે કે આવનારા દિવસોમાં જો આ વિસ્તારમાં ક્રાંતિ થશે તો આપણા છોટા ઉદેપુર તાલુકાની ધરતી પરથી ક્રાંતિ થવાની છે બે દિવસ પહેલા અહીંયા કેબિનેટ મંત્રી આવ્યા હતા આવ્યા હતા ને એમના સાંસદ એમના મંત્રી એમના માજી મંત્રી બધા જ લોકો આવ્યા અને એમણે એમના સરકારે લોકો માટે શું કર્યું એની વાત નહીં કરી ત્રીસ વર્ષના શાસનમાં શિક્ષણમાં શું કર્યું આરોગ્ય માટે દવાખાનામાં ડોક્ટરો સાધનો શું કર્યા કેટલા લોકોને સિંચાઈના બોર કરી આપ્યા કેટલા ગામોમાં રસ્તા બાકી છે કેટલા ગામોમાં આંગણવાડી કેમ બાકી છે શાળાઓ કેમ બનતી નથી યુવાનોને રોજગારી કેમ મળતી નથી મનરેગામાં બચુભાઈ ખાબડના દીકરાએ કઈ રીતના કૌભાંડ કર્યું નળમાંથી પાણી કેમ આવતું નથી એની એક પણ નેતાએ વાત કરી નથી બધા જ નેતાઓએ કીધું કે બહારના લોકો અહીંયા આવે છે અમારા લોકોને ગેરમાર્ગે દોરે છે અને જતા રહે છે ભાઈ તમે ગેરમાર્ગે દોરાય નહીં આવ્યા છો બધા ગેરમાર્ગે દોરાય નહીં આવ્યા છો તો આ નેતાઓ તમે જોઈ લો ભાઈ તમે 30 વર્ષમાં તમારી સરકારમાં શું કર્યું કવાટમાં કેમ તમે તૂરખેડામાં આ દિન સુધી રસ્તો નથી બનાવ્યો આજે કવાટના કેટલાય ગામોમાં આંગણવાડી નથી બનાવી આજે કેટલાય ગામોના બાળકો શાળામાં ભણે છે પણ ઓરડાઓ નથી એની વાત કેમ નથી કરતા

જવેલર્સ માં પાર્ટનરશિપ લઈ લીધી સાપુતારા માં હોટલો ખોલ દીધી બોમ્બે માં હોટલો ખોલ દીધી પણ આપણા બાળકો માટે નિશાળનો ઓરડો બઈનો નથી ત્યારે આદિવાસી બજેટ માંથી કરોડો રૂપિયા કમાઈને બેઠેલા કરોડો રૂપિયા ખાઈને બેઠેલા તાજા માજા થયેલા નેતાઓ અહીંયા આવે છે અને ચૈતર વસાવા આમ કરે તેમ કરે ફલાણું કરે ઢીકણું કરે અમે એમને કહેવા માંગીયે છીએ

તે દિવસે ચૈતર વસાવા તમારા બધા જ નેતાઓના જાહેર મંચ પરથી વખાણ કરવા પર તૈયાર છે તમારે કંઈ કરવું જ નથી અને અમે આવીને તમામ અમારા લોકોને ન્યાયની વાત કરી એટલે તમે ચૈતર વસાવા આમ છે તેમ છે ફલાણું છે ઢીકણું છે કરો છો સાથીઓ આ લોકોની હકીકત શું છે તમને ખબર નહીં હશે અત્યાર સુધી આ લોકોએ પાંચ વર્ષ ધારાસભ્યમાં કોંગ્રેસવાળાને મોકો આપે પાંચ વર્ષ ભાજપ વાળો રાજ કરે પાંચ વર્ષ તાલુકાનો પ્રમુખ કોંગ્રેસનો બને બને વર્ષ ભાજપનો આવી રીતના આઝાદીના કોંગ્રેસ વર્ષ સુધી આપણા લોકોનો ઉપયોગ કર્યો છે હવે અમારા જેવા લોકો આવ્યા અને અમારા જેવા લોકોએ હિસાબ માંગ્યો કે ભાઈ તમે મનરેગામાં માં આટલું મોટું કૌભાંડ કેમ કર્યું ભાઈ તમે નલસેજલમાં કૌભાંડ કેમ કર્યું ભાઈ તમે કોને પૂછીને આંબા ડુંગર માં 28 ગામોને વિસ્થાપિત કરવાનો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે કેમ હાઈડ્રો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે અહીંયા પુલ કેમ નથી બનાવતા પાળી જેતપુર ભાઈ તમે તુરખેડા ની બેનો માટે રોડ કેમ નથી બનાવતા ભાઈ તમે અહીંયા દવાખાના માં ડોક્ટરો કેમ નથી મુકતા એમ કરીને અમે આવીને સરકાર માં રજૂઆત કરીએ એટલે આ લોકોને ગમતું નથી એ લોકોને એવું છે કે ભાઈ આપણે તો મામા બાણિયા બનીને રાજ કરતા હતા હવે ત્રીજો મોરચો આવી ગયો છે થયું કે નહીં થયું એ લોકોને અત્યાર સુધી મામા બાણીયાએ કીધું કે ગુજરાતમાં ત્રીજો મોરચો નથી ચાલવાનો ત્રીજી પક્ષ નથી ચાલવાનો એવો પ્રચાર હતો ને આ લોકોનો ત્રીજો મોરચો ચાલવાની વાત તો દૂર આ ત્રીજો મોરચો દોડવા લાગ્યો છે કોમાર્ટમાં આજે આખા બજારમાં દોડી પડે છે આજે ત્રીજો પક્ષ આખા ગુજરાતમાં દોડે છે એટલા માટે આ લોકોને ડર પણ પીસી ગયો છે કે ભાઈ હવે તો મામા ભાણિયા આપણે વેવાય હતા વેવાય વટુલો પાંચ વર્ષ તમે કરતા હતા પાંચ વર્ષ મારો વારો હતો હવે તો આ બધા નવા છે લોકો હવે લઈ જશે એટલે બંને નેતાઓ ભેગા થઈને એકલા ચૈતર અમારા રાતે પણ યાદ કરે છે રાતે ઊંઘમાં પણ અમે દેખાય છે રાતે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય એટલે રાતે ઉઠીને એક ગ્લાસ માટલાનું પાણી પીવું પડે ને સવારે અમે ઉઠીને જોઈએ તો મોબાઈલમાં એ લોકોના વિડીયો આવી જાય છે સવારે એ લોકોના વિડીયો મારા મોબાઈલમાં આવી જાય છે હા પેલા બાજુના સાંસદો પણ આ બાજુના સાંસદો પણ મંત્રીઓ તંત્રીઓ જય વસાવા જયતર વસાવા જય વસાવા જયતર વસાવા એટલે અમારા જેવા સામાન્ય પરિવારના લોકો રાજનીતિમાં આવ્યા આજે પરેશભાઈ જેવા રાજનીતિમાં આવ્યા રાજેશભાઈ રાજનીતિમાં આવ્યા નિરંજનભાઈ રાજનીતિમાં આવ્યા અને અમે ચોખ્ખી રાજનીતિ કરીએ છીએ ઈમાનદારીપૂર્વક પ્રમાણિકપૂર્વક અમારા લોકોને ન્યાય છે શિક્ષણ મળવું જોઈએ એની વાત કરીએ છે એટલા માટે હવે આ લોકોને ખબર પડી કે આપણી તો સત્તા જવાની આપણી તો ખુરશી જવાની અત્યાર સુધી તો ખોટું બોલી બોલીને મત લીધા હવે ચાલવાનું નથી ત્યારે આજે નેતાઓ પણ રોડ પર ઉતરીને ડિસ્કો કરે છે નાચણું કરે છે આવનારા દિવસોમાં અમારી ટીમ એટલી મહેનત આ વિસ્તારમાં કરશે તમારા માટે એટલા પ્રયાસ આ વિસ્તારમાં કરશે કે તમારા સાંસદ તમારા મંત્રી તંત્રી તમારા તલાટી કમ મંત્રી તમને નોતા મળતા ને થોડા દિવસ ખાલી અમને આપો આ તમારા મંત્રી તંત્રીઓ તમારા ગામડે ગલીએ ગલીએ અમે ફરતા કરી દઈશું એ લોકો ચૂંટણી આવે અને બહાર નીકળતા હતા હવે તમારા બારમા પણ આવશે તમારી ભજનમાં પણ આવશે તમે છઠ્ઠીમાં બોલાવશો છઠ્ઠીમાં પણ આવશે અને તમે કહેશો ભાઈ ગોત ભરાય છે તો તેમાં પણ આવશે કહેશો કે ભાઈ આણું છે આણુમાં આવજો તો આણુમાં પણ આવશે કેમ કે ત્રીજો મોરચો ચાલવા લાગ્યો છે દોડવા લાગ્યો છે એમની ખુરશીઓ અને સત્તાઓ જતી રહેવાની છે એટલા માટે આ લોકો આજે અમને ટાર્ગેટ કરે છે પણ મારા સાથીઓ અમે કેમ કવાટમાં આવીએ છીએ અમે કવાટમાં એટલા માટે આવીએ છીએ અમારે તૂર અમે તે વખતે ગયા અમારી જયારે યુવાન દીકરી અમારી બેન રસ્તો ન હોવાથી એને એમ્બ્યુલન્સ ન પહોંચી ડિલિવર એની પીડાથી એની પીડા ઉપડી અને ગામના યુવાનો ઝોલીમાં લઈને જતા હતા એ બેન રસ્તામાં મરી ગયા એ બેન ના ઘરે હું ગયો અને દીકરો નાનો હતો એ દીકરો રડે એનો પરિવાર રડે ત્યારે અમે બેન નું દુઃખ અમે મહેસૂસ કરીએ છીએ જે બેન સાથે આ થયું એ આ ભાજપના નેતાઓને ખબર નથી પડતી જે દિવસે આ ભાજપના સાંસદ એમના મંત્રી એમના ધારાસભ્યની બેન પોતાની બેન પોતાની દીકરી સાથે આ રીતના ઝોલીમાં મૃત્યુ થશે ને તે દિવસે આ લોકોને ભાન આવી જશે કે ડિલિવરીની પીડા શું હોય છે અમે આ કવાટની દીકરીને અમારા પોતાની બેનનું દુઃખ સમજીને મહેસૂસ કરીએ છીએ અમારા ખેડૂત સાથે આજે અન્યાય થાય છે અત્યાચાર થાય છે અમારા યુવાનો સાથે આજે લાઠીચાર્જ થાય છે અમારા યુવાનો ભણી ગણીને આગળ વધે પણ એને રોજગાર નથી મળતો નોકરી નથી મળતી પેપરો ફૂટે છે નલ સે જલના નામે કરોડો રૂપિયાના કોબાણો થાય છે આજે ગામડામાં રોજગારી આપવા માટે મનરેગા હતી એમાં મંત્રી અને તંત્રીએ કરોડો રૂપિયાના કોબાણો કર્યા આજે અમારા લોકો બિસ્તરા પોટલા અને બગલમાં છોકરા લઈને શહેરોમાં મજૂરીએ જાય છે આજે અમારા લોકોએ નર્મદામાં પોતાની જમીનો આપી આખાને આગળ ગામડા વિસ્થાપિત થયા રામી ડેમ હોય કડાણા ડેમ હોય ઉકાઈ ડેમ હોય કે કરજણ ડેમ હોય આજે આદિવાસી સમાજ અનેક રીતે પોતાના ગામથી વિભાજીત થયો છે પોતાના સમાજથી વિભાજીત થયો છે પોતાની સંસ્કૃતિથી વિભાજીત થયો પોતાની પ્રકૃતિથી વિભાજીત થયો અને અમારા લોકોને આજે પણ નર્મદાનું પાણી નથી મળતું ત્યારે આ સરકારને હવે અમે કહેવા માંગીએ છીએ અમારો સમાજ હવે અધિકારોની વાત કરે છે અમારા અધિકારો તમે અમને આપો સંવિધાનમાં જે અમને પ્રાવધાન છે અમારી અન્યમત તમે અમને આપો અમારી જમીનો તમે પ્રોજેક્ટના નામે છીનવાની વાત કરો છો ત્યારે આ મંચ પરથી કહેવા માંગીએ છીએ આ માડુંગરમાં જે 28 ગામોને તમે વિસ્થાપિત કરવા માટેનું જે ગેજેટ બહાર પાડ્યું છે ત્યારે આ કવાટની ધરતી પરથી એ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને એમના મુખ્યમંત્રીને એમના નાયબ માંગુ છું અમારા આંબા ડુંગરવાળાના એક પણ લોકોને તમે છંછેર છો તે દિવસે આંબા ડુંગરના લોકો માટે અમે અમારું ધળ આપી દેવા માટે પણ તૈયાર છે છેલ્લા વર્ષ સુધી અમે લડીશું મને કેનું દુકાન નથી મંત્રીને ખબર હોવી જોઈએ તમારા પ્રદેશ ના નેતા દિલ્હી પદ માટે કીધું ચેતરભાઈ તમે આવો તમને કાલે મંત્રી માં અમે ઉપાડી લઈએ કાલે મંત્રી બનાવી દઈએ પણ આ ચૈતરભાઈ વસાવા મંત્રી તંત્રી મુખ્યમંત્રી માટે નથી અમારા આદિવાસીઓ માટે લડવા વાળા નેતા છે શું તમે દુકાનની વાત કરો છો શું તમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તો તમારી દુકાનમાં અમારા લોકોના જે જાતિના અમારા ઓરિજિનલ રાઠવાઓને આજે જાતિના પ્રમાણપત્રની તકલીફો પડે છે તમે એમના પર પંદર પંદર જાતના પુરાવા માંગો છો આજે અમારા યુવાનો પોલીસની ભરતીમાં જાય છે એમને કટક

અમારા લોકો ને ચા પીવા માટે બે કરોડ નથી અમારા જાગી ગઈલી છે ત્યારે તમે બધાને પણ વિનંતી કરું છું તમારી આત્મા આજે જાગી છે બીજા દસ નારા દિવસોમાં છોટા ઉદેપુર ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ એમના સુપડા સાફ તમે કરી દો

તમારા માટે લડવા માટે તૈયાર છે આ ચૈતર વસાવા તમારા માટે છેલ્લા સુધી લડવા તૈયાર છે પણ મારા વડીલો મારી માતાઓ મારા યુવાન સાથીઓ તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે હવે તમે તૈયાર થઈ આ લોકોના છૂટા વાયદાઓમાં નથી આવવાનું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણી જમીન બચે એ માટે આપણે બધાએ તૈયાર થઈને હવે આવનારી ચૂંટણીમાં ઈંટનો જવાબ પથ્થરથી આપી દેવા માટે તમારે તૈયાર રહેવું પડશે અહીંયા મંત્રી આવ્યા હતા બે દિન ત્રણ દિવસ પહેલા એમણે કીધું એવો તો કોઈ પ્રોજેક્ટ આંબા ડુંગરનો નથી એવો તો કોઈ પ્રોજેક્ટ હાઇડ્રો પાવરનો નથી ત્યારે સાથીઓ એ મંત્રીની જેમ હું હવામાં વાત કરવા નથી આવ્યો એ મંત્રીને હું કહેવા માટે આવ્યો છું એમની ભારતીય જનતા પાર્ટીનો ગેજેટ છે જેમણે નોટિફિકેશન ની તારીખ 25 સપ્ટેમ્બર 2020 ના રોજ આંબા ડુંગરની આજુબાજુના 28 ગામોને સંપાદિત કરવા માટેનો ગેજેટ બહાર પાડ્યો છે મેં મંત્રીની જેમ હવામાં વાત નથી કરતો અને સાથે જે મંત્રીને કહેવા માંગુ છું તમારા જેવા અમે પાર્ટીના ગુલામ નથી અમે આ સમાજ છે તો અમે ચુટાના જે ધારાસભ્ય બન્યા છે અને જે દિવસે અમારા સમાજને અમારી જરૂરત પડશે ને તો આ મંચ પર બેઠેલા લોકો પેલી લાઠી ખાશે

અને અમારા હાઇડ્રો પ્રોજેક્ટના નસવાડીના ગામના લોકોને જો પ્રશાસન હેરાન પરેશાન કરવાવાળા આવશે તો સમજી લો પાણ માપણ કરીશું પાડેલિયાવાડી કૌમાટ પણ થશે જે જંગલ ખાતાને પોલીસના માથા તૂટિયાતા એ જ પ્રકારે આવનારા દિવસોમાં અમારા એક પણ આદિવાસી કેરુતને અહીંયા ખોટી રીતે હેરાન કર્યો છે તો તમારા પણ અમે અહીંયા ભુક્કા બોલાવી દઈશું

સેવાનું કામ કરે છે એવા ઈમાનદાર પ્રમાણિક અને નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓને જયતર વસાવાના કળ ખાતે સલામ કરું છું મેં પણ પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે ભ્રષ્ટાચારી છે જે સાંસદ ધારાસભ્ય એમના મંત્રી તંત્ર એમના ભાજપના નેતાઓના ઈશારે અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું કામ કરે છે એસી ચેમ્બરમાં બેઠેલા એસપીના ઈશારે આઈજી ના ઇશારે અહીંયા ખોટી ખોટી રીતે દંડો ઉઘરાવે છે રેડ પાડે છે એ પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું છોડી દેજો બંધ કરી દેજો ખોટા કેસ કરવાનું બંધ કરી દેજો નહી તો જે દિવસે અમે રોડ પર ઉતરીશું ને તે દિવસે તમારા બધા પોલીસ અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેસીને આદેશો કરે છે એમના પણ અમે હિસાબ કિતાબ કરી દઈશું સાથે જંગલ ખાતો આ આદિ અનાદિ કાળથી અમારો સમાજ આ જંગલમાં વસનારો છે આદિવાસી એટલે આદિ અનાદિ કાળથી વસનારો આદિવાસી અને આદિવાસી આ જંગલો સાચવ્યા છે આદિવાસીને દાતણની જરૂર હોય તો દાતણ માંગી લાવે દાંડીની જરૂર હોય તો દાંડી તોડી લાવે આદિવાસીને ફળની જરૂર હોય પાંદડાની જરૂર હોય ઘર માટેની લાકડાની જરૂર હોય બળતણની જરૂર હોય એટલું જ લાકડું લાવે અને આખું જંગલ અમારા આદિવાસી લોકો એ સાચવેલું છે આ બાર આવેલા જંગલ ખાતાના લોકોને કેવા માંગુ છું તમારું જંગલ ખાતું ઓગણીસો ને માં બન્યું છે અમારો આદિવાસી આદિ અનાધિકાર થી હજારો વર્ષથી અહીંયા રહે છે તમારું જંગલ ખાતું ઓગણીસો ને માં બન્યું છે અમારા લોકોને જંગલ બચાવવાના નામે ખોટી રીતના હેરાન કરશો પરેશાન કરશો તો તે દિવસે અમે હકના નથી રહેવાના અને તે દિવસે જો અમે રોડ પર ઉતરીશું તો તમારા જંગલ ખાતા પણ અહીંયા નજરે નથી પડવાના સાથીઓ મારા વડીલો મારા યુવાનોને બધાને કહેવા માંગુ છું આપણા સંવિધાનમાં આપણા વ્યક્તિગત લો છે વ્યક્તિગત કાયદા છે અને એમાં આપણા ઓજારો જે પ્રકારે સરદારજી અહીંયા એમના જે ઓજાર રાખે કટાર રાખે નેપાળી જે લોકો હોય બાંગ્લાદેશી હોય એ લોકો પોતાનો અજાર રાખે એ જ પ્રકારે આપણને પણ પોતાના ઘરમાં પાલિયા ધારિયા તીરકામઠા ભાલા રાખવાનો આપણને પ્રાવધાન છે ત્યારે આપણે બધાને કેવા માંગીએ છે આપણા ઘરમાં જે પણ સાધન સામગ્રી આપણા ઘરના અજારો છે એ ઓજારો બધાએ સાચવીને મૂકવાના છે જો આપણા વિસ્તારમાં ઉદ્યોગપતિઓની નજરો બગડશે બારના ઉદ્યોગપતિઓ આવીને આપણા લોકોના ગામડાઓ ખાલી કરાવશે તો તે દિવસે પણ આ ભાલા પાલિયા તીરકામઠા અને ધાર્યા આપણે શણગાર માટે નથી મૂક્યા તે દિવસે જરૂર પડશે તો એ ભાલા પાલિયા તીરકામઠા લઈ તમને વાર નહીં લાગે ત્યારે સાથીઓ આજે તમને મેં કહેવા માટે આવ્યો છું આજે ચૈતર વસાવા એકલો છે એક બાજુ ભાજપની મોટી સરકાર 30 વર્ષથી મોટા મોટા નેતાઓ કોબાંડીઓ ભ્રષ્ટાચારીઓ બુટલેગરો ખાણ માફિયાઓ રેતી માફિયાઓ એમનું તંત્ર એમની પોલીસ એમના કલેક્ટર એમના એસપી એમની ન્યાય પ્રણાલીકાઓ એમની સામે અમે અમારા પરિવારના જોખમે લડીએ છે અમે બોલીએ છે આદિવાસી સમાજની બંધારણની વાત કરીએ છે સંવિધાનની વાત કરીએ છે ત્યારે આ લોકો અમને પણ ડરાવા ધમકાવાની વાત કરે છે અમે ડરતા નથી જેલોમાં પૂરે છે જેલોમાંથી પણ છૂટીને લડીએ છીએ ત્યારે તમને બધાને અમે એટલું કહેવા માટે આવ્યા છે બસ તમારા આશીર્વાદ અમારા સાથે રહેવા જોઈએ તમારો સહકાર અમને મળવો જોઈએ આવનારા દિવસોમાં ખૂબ લાંબી લડાઈઓ ચાલવાની છે વિધાનસભામાં પણ અમારે ઉતરવાનું છે ત્યારે તમારા આશીર્વાદ તમારી પ્રાર્થના તમારી દુઆ અમારી સાથે રાખજો આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં પણ યુવાનોને હું આહવાન કરવા આવ્યો છું યુવાનો વડીલો તમે બધા કોંગ્રેસ અને ભાજપના સંબંધો અને શરમો છોડી દો તમે બધા આવો આમ આદમી પાર્ટી પરિવારમાં અમારા નેતૃત્વમાં બધા આવો લડો તાલુકામાં લડો જિલ્લામાં લડો આવનારી વિધાનસભામાં લડો અને આપણા વિસ્તારના લોકો માટે સારી સારી યોજના કે કામગીરી કરો સેવા કરો એ અપીલ કરવા માટે આવ્યો છું બધા જ લોકોને કહેવા આવ્યો છું તમારી આત્માને જગાડો ક્યાં સુધી આ લોકોને ભાઈ બાપા કરીશું અનાજ માટે લાઈન પર હાથ જોડીશું

તમે આ કાર્યક્રમ ને સફળ બનાવ્યો છે ત્યારે આજના કાર્યક્રમમાં મારા પિતા તુલ્ય મારા વડીલો માતા તુલ્ય મારી માતાઓ મારા યુવા